ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું sandwichની ચટણી. તેના માટે મેં આ રીતે લીલા ધાણા ધોઈને લઈ લીધા છે, ફુદીનો લઈ લીધો છે, વ્હાઈટ તલ લીધા છે, થોડું જીરું લીધું છે. આ રીતે મીઠું સ્વાદ પ્રમાણે આપણે નાખીશું. લીલા મરચાં આ રીતે થોડા લઈ લીધા છે બે. એક મિક્સર જાર લઈ લઈશું, તેમાં જે ધોયેલા ધાણા છે આ રીતે તે લઈ લઈશું આપણે. આપણે ફુદીનાના પાન નાખી દઈશું આ રીતે, તલ નાખી દઈશું, જીરું નાખી દઈશું આ રીતે આપણે, લીલા મરચાં નાખીશું, મીઠું તમારે સ્વાદ પ્રમાણે લેવાનું. આ રીતે મીઠું નાખી દઈશું આપણે. હવે આપણે મિક્સર જારમાં તેને પીસી કાઢવાનું છે. આપણે થોડી લીમડી નાખી દઈશું આ રીતે, લીલા પાન. હવે તેમાં થોડું આપણે પાણી રેડીશું. આ રીતે થોડું પાણી રેડી દઈશું આપણે અંદર. હવે આપણે મિક્સરમાં પીસી કાઢવાનું છે તેને. તે ચટણી આપણી પીસાઈ ગઈ છે. આવી રીતે થોડી જાડી એવી રાખવાની આપણે. હવે તેને આપણે ગ્રીન રાખવા માટે થોડું લીંબુનો રસ રેડીશું આ રીતે, જેથી કરીને ચટણી તમારી કાળી ના પડી જાય. આ રીતે ગ્રીન કલર રહે તેનો. જો જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.